જો તમે લોન પર મોબાઈલ લઈ રહ્યા છો અને જો હપ્તો નહીં ભરો તો તમારું મોબાઈલ એ લોક થઈ જશે. સોશિયલ મીડિયામાં વાયરલ એક મેસેજમાં આ દાવો કરવામાં આવ્યો છે, જેમાં જણાવાયું છે કે આરબીઆઈએ નવો નિયમ લાગુ કર્યો છે અને જે લોકો મોબાઈલનો હપ્તો નહીં ભરે એ લોકોનો મોબાઈલ લોક થઈ જશે. ત્યારે શું છે વાયરલ આ મેસેજની હકીકત, જોઈએ આ રિપોર્ટમાં.
ત્યારે વાયરલ થયો છે આરબીઆઈના નામે એક ચોંકાવનારો મેસેજ, જેમાં દાવો કરાયો છે કે જો તમે મોબાઈલના લોનના હપ્તા નહીં ભરો તો તમારો મોબાઈલ લોક થઈ જશે અને જ્યારે હપ્તા ભરાશે ત્યાર પછી જ મોબાઈલનું લોક ખુલશે. જે ફાઇનાન્સ કંપની પાસેથી તમે મોબાઈલ લોન પર લીધો છે એ જ કંપની આ કાર્યવાહી કરી શકે છે અને મોબાઈલના દુકાનદારો પણ તમારા મોબાઈલને લોક કરી શકે છે. આ દાવો વાયરલ મેસેજમાં થયો છે અને આ નિયમો ભારતીય રિઝર્વ બેન્કે લાગુ કર્યા હોવાનો દાવો કરાયો છે. આજકાલ લોકો ઘણા અલગ અલગ પ્લેટફોર્મ પરથી મોબાઈલની ખરીદી કરતા હોય છે. દિવાળી નજીક છે ત્યારે ઘણા લોકો નવા મોબાઈલ લેવાનો પણ વિચાર કરી રહ્યા હશે. આજે ઓનલાઈન ખરીદી માટેના ઘણા વિકલ્પો પણ છે. એમેઝોન કે ફ્લિપકાર્ટ પર તમે મોબાઈલ ખરીદી ઘરે મોબાઈલ મંગાવી શકો છો. પરંતુ શું આરબીઆઈના નવા નિયમો તમારી મુશ્કેલી વધારી શકે છે? જો તમે હપ્તો નહીં ભરો તો તમારી વિરુદ્ધ શું કાર્યવાહી થઈ શકે, એને લઈને અમે તપાસ શરૂ કરી હતી. વાયરલ મેસેજની તપાસ અમારા સંવાદદાતાએ શરૂ કરી અને મોબાઈલ વેચનાર દુકાનદારો આવા નિયમો હેઠળ કાર્યવાહી કરે છે કે નહીં એ જાણવાનો પ્રયાસ કર્યો, જે માટે અમારી ટીમે મોબાઈલ એસોસિએશનના સભ્ય મનુ તાલાપલ્લી સાથે મુલાકાત કરી, જેઓ વર્ષોથી મોબાઈલ વેચાણના વેપારની સાથે સંકળાયેલા છે. ત્યારે તેમણે આરબીઆઈના નિયમ વિશે શું કહ્યું, આવો જાણીએ.
આ વસ્તુ સાચી છે. આમ તો કઈ કઈ કંપનીઓ જે ફાઇનાન્સ કરે છે, બે ચાર કંપનીઓ, એ જ્યારે બી ફાઇનાન્સ કરે છે અને કંઈ સિબિલમાં આગળ પાછળ હોઈએ તો આગળથી તે રિપોર્ટ કરે છે કે આ મોબાઈલમાં તમે આ એપ્લિકેશન નાખીને આપો કસ્ટમરને, અને અમે એ નાખીને આપીએ છીએ અને એ કસ્ટમર હપ્તો ના ભરે તો અમે એને લોક કરી શકીએ છીએ અને એ પછી હપ્તો ભરે એના પછી જ ખુલે.
કંપનીમાં પણ એવું હોય છે?
મોબાઈલની કંપનીઓ આ રીતે નથી કરતી, પણ જે કંપનીઓ ફાઇનાન્સ કરે છે એમાં એપ આપણે નાખીને આપીએ છીએ.
મનુ તાલાપલ્લીએ જણાવ્યું કે વાયરલ મેસેજ સાચો છે અને જે લોકો હપ્તો ભરી શકે એવા ન હોય અથવા તો જેમનો સિબિલ સ્કોર ખરાબ હોય એમની વિરુદ્ધ મોબાઈલ લોક કરવાની કાર્યવાહી થઈ શકે છે. ત્યારે તેમણે કહ્યું કે આખરે કેવી રીતે લોકોનો મોબાઈલ અચાનક લોક થઈ શકે?
એકી અમે એપ્લિકેશન થ્રુ નાખી આપીએ છીએ અને એ હપ્તો ના ભરે તો અમે અહીંથી એ લોક કરી શકીએ છીએ ફોન.
કેટલું વ્યાજબી આ?
આ મારા હિસાબે તો વ્યાજબી છે, કારણ કે આજની તારીખમાં ડિફોલ્ટરો વધી ગયા છે અને લોન લઈને એ લોકો ભરતા નથી. એટલે અમારી બી એવી ગુજારિશ છે સરકારથી અને કંપનીઓથી કે આ બધા ફોનમાં થઈ જવું જોઈએ અને ઉપરોક્ત પૂરા દેશોમાં પાન ઇન્ડિયા લાગુ થવું જોઈએ. આની ઉપર
શું ફાયદો થાય?
ફાયદો એ રીતે થાય કે જેન્યુન કસ્ટમર આવે અને અમને બી લોડ ના રહે હપ્તો ભરવાનો, અને આ ગવર્મેન્ટના પૈસા કે કંપનીના પૈસા બી ખોટી રીતે વેડફાય ને એનાનો દુરુપયોગ ના થાય.
જે વાયરલ થયું છે એ સાચું છે?
જે વાયરલ થયું છે 100% સાચું છે અને અમે આગ્રહ કરીએ છીએ બધી કંપનીઓથી કે આ રીતેનું ફાઇનાન્સ જે બી કરી આપે છે એમાં લોક નિશ્ચિંતપણે નાખવું જોઈએ આપણે.
આ મોબાઈલના વેપારી તો માની રહ્યા છે કે આ નિયમ છે અને તેઓ મોબાઈલ લોક પણ કરે છે, પરંતુ અહીં સવાલ એ થઈ રહ્યો હતો કે ફાઇનાન્સ કંપનીને મોબાઈલ લોક કરવાની સત્તા છે કે નહીં? મોબાઈલના વેપારીને પણ આરબીઆઈએ આવી સત્તા આપી છે? માટે ગ્રાહકોના હિતમાં વાસ્તવમાં કોઈ નિર્ણય લેવાયો છે કે નહીં એ બાબતે અમે તપાસ આગળ વધારી. અમારા સંવાદદાતાએ ગ્રાહકોના હિત માટેના શું નિયમો છે એની તપાસ માટે ગ્રાહક સુરક્ષા માટે વર્ષોથી કામ કરનાર પંકજ ભટ્ટ સાથે મુલાકાત કરી હતી અને એમની પાસેથી એ જાણવાનો પ્રયાસ કર્યો કે વાસ્તવમાં નિયમ શું છે.
તમે પ્રોસેસ પૂરી ના કરો કે ભાઈ મેં મોબાઈલ ખરીદ્યો, સપોઝ કે મોબાઈલ ખરીદ્યા બાદ કદાચ હું પૈસા ના ભરું તો મને એ લોકો નોટિસ આપે, નોટિસ આપ્યા બાદ એ લોકો સૂચના આપે કે ભાઈ તમે નથી ભર્યો, ત્યારબાદ કોર્ટમાં જાય, કોર્ટમાં ગયા પછી મોબાઈલ, તાત્કાલિક મોબાઈલ બંધ કરવાનો મતલબ શું? તમે એક વાત સમજો, આનો કોઈ મતલબ જ નથી. આ તો ગ્રાહકોનો ઉપર તમે ડિસ્ટર્બન્સ ઊભો કરો. તમે તો એનો મતલબ કે એ થશે એટલે એનો મતલબ એવો થયો કે મને હમણાં કીધું કે આરબીઆઈએ કોઈ ગાઈડલાઈન બહાર પાડવાની કઈ વાત છે કે એ સૂચના આપે. અરે ભાઈ, એને કોઈ લેવા દેવા જ નથી આ વાત સાથે. તમે કંપનીઓનું હિત કેમ શેના માટે જુઓ તો નાગરિકોનું હિત કેમ નથી જોઈતા? નાગરિકોનું હિત જ જોવું જોઈએ તમારે પહેલાં. અને તમે જ્યારે આ કાયદો બનાવ્યો, જ્યારે કોઈ ફાઇનાન્સ કંપની તમારે મોબાઈલ આપે છે લોનથી, તો ફાઇનાન્સ કંપની એની સિક્યુરિટી ફાઇનાન્સ કંપનીએ જોવાની છે. એ તો પ્રાઇવેટ, ચાલો હું સપોઝ કે અત્યારે મેં મોબાઈલ લીધો, મોબાઈલ લીધા બાદ મેં કોઈ પ્રાઇવેટ કંપનીનું ફાઇનાન્સ કરી લીધું, તો શું પ્રાઇવેટ કંપનીએ તમારે આ રાઇટ્સ આપો છો લોકોના મોબાઈલ બંધ કરવા? હે, તો રાઇટ ટુ પ્રાઇવેસીની ક્યાં વાત આવી?
આમ અમારી તપાસમાં સ્પષ્ટ થયું છે કે મોબાઈલ લોક કરવો એ અયોગ્ય છે, ગ્રાહકોના અધિકારોનું હનન ગણાશે. હપ્તો ન ભરાય તો કંપનીએ લીગલ નોટિસ આપવી જોઈએ, તમામ લીગલ કાર્યવાહી કરવી જોઈએ, ત્યાર પછી મોબાઈલ લોક કરી શકાય છે. આમ વીટીવી ન્યૂઝની તપાસમાં વાયરલ આ મેસેજ અડધો સાચો અને અડધો ખોટો હોવાનું સાબિત થયું છે. કોઈ પણ ફાઇનાન્સ કંપની હપ્તો ન ભરતા સીધી રીતે મોબાઈલ લોક કરી શકે નહીં. તમામ લીગલ કાર્યવાહી કર્યા પછી જ કંપની કાર્યવાહી કરી શકે છે. માટે જે લોકો સાથે આવું થાય એ લોકોએ ગ્રાહક સુરક્ષા અથવા તો જે તે ફાઇનાન્સ કંપનીનો સંપર્ક કરવો જોઈએ અને હપ્તો કેવી રીતે ભરાય એની વ્યવસ્થા વિશે જાણવું જોઈએ.
કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.